કાળા કળયુગમાં સતયુગની ભાષા રે, કાળા કળયુગમાં સતયુગની ભાષા રે, પૂરી કરે સૌ મનની આશા રે. જીવન સફળ કર્યું મારા રામાએ, મારું જીવન સફળ કર્યું મારા બાપાએ, લેખ એવા લખ્યા રામા બાપાએ. આહા! રમે રમે ગોવાળિયા રમે મારા ગડો મેલી જો. હે રમે રમે ગોવાળિયા રમે મારા ગડો મેલી જો. તારી લાકડીયા તણ તણ ફૂમકા, હે તારી લાકડીયા તણ તણ ફૂમકા, હે તારી લાકડી છે લટકાળી ગોવાળિયા રમે મારા ગડો મેલી જો. હે તારી પાઘડીયા તણ તણ ફૂમકા, હે તારી પાઘડી છે લટકાળી ગોવાળિયા રમે મારા ગડો મેલી જો. આ મોજ હા.
એવો હું રે ગોવાળિયો રે પોકરણ ગઢનો, એવા અમે બરવાડિયા રે વલા પોકરણ ગઢના. એવી હાથમાં લકડ્યું મારા માથે રૂડી પાઘડી, એવી હાથમાં લકડ્યું મારા માથે રૂડી પાઘડી. એ મારા વાલડોર સારી મોજું કરતો રબારી રે, એ વલા પોકરણ ગઢનો. એવી એવો હું રે રબારી રે વલા પોકરણ ગઢનો. યે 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 યે. કોણ કે રત્ન રબારી એવું રાજસ્થાન યાનો આ પોકરણગઢ ને યાનો હું રત્ન રબારી. પણ આજ ગાયું ભેંસું વાડે આવી ગયો, વાડામાં વાસરું છૂટા રખડે છે, પણ ખબર ન પડી બપોરના ટાણા વ્યા ગયા, રોંઢો થઈ ગયો, પણ હજે મારો ભાઈ રૂપો ક્યાંય દેખાતો નથી. તો લાય મારા ભાઈ રૂપાને યાદ કરું, જેથી કરી ગાયુંને વાડે આવે. એવો રતનો બોલાવે રૂપલા, આવજે આવજે હોજી રે રેતી નારણમાં. એવો મોટેરો બોલાવે નાનેરા હાલો આવજે રેતી નારણમાં. રતનો બોલાવે રૂપલા, આવજે આવજે હોજી રે રેતી નારણમાં. હાલ રૂપાભાઈ હાલ. યે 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 યે.
હેજી હું તો સડ્યો છું કાંઈ આંબલિયાની ડાળ, ઓ વીરા મારા તને રતના રે.
અરે તું તો હેઠો ઉતર મારા ભાઈ હો વીરા મારા રૂપલા.
મારો ભાંગો છે ડાબેરી પગ ઓ વીરા રે મારા જોને રતના રે.
અરે તું તો ઠીંગંતો ઠીંગંતો આય હો વીરા મારા રૂપલા.
આય હલા હું તો ઢીંગન તો ઢીંગન તો આવો વીરા રે મારા જોને રતના રે.
હાલ ભાઈ હાલ.
જય ઠાકર.
જય ઠાકર જય ઠાકર જય દ્વારકાધીશ.
કા ભાઈ જય દ્વારકાધીશ.
કેમ આમ હાલે તું?
એટલે મજો આ ટાંગો ઠરડાઈ ગયો.
ટાંગો પગ?
પગ પગ
પગ શું થયું?
એટલે તું આમ હાથ કરવા ગયો એટલે તારા ધામણામ ગા આવી હતી કે નહીં?
મારા ધઈ મેડમ
હા, એ મેં આજ ખોવાણે
ખોવામણી. હા
હવે ગોતવા જાવું ને સીડ્યો આંબાઈ એ જ હું બટ એટલે ગગલો મેં આ ઢોરમાં ના આવ્યો એમ.
તે ગગલાને ક્યાં મૂક્યો? મેં તને કીધું તું ગગલાને મોકલજે.
એટલે પણ ગગલો આજ કેમ એને નીકળી ગયો હોય?
બોલાય બોલાય એને બોલાય તું.
મારો દીકરો
બ હમણાં હાથમાંથી સટક્યો હે.
તાત્કાલિક છે.
ઈ તો થઈ. હે ભાઈ, એ ભાઈ
આજ મેં જો એ આજ ક્યાંક ભાગી ગયો છે, આવશે નહીં.
નહીં આવે એટલે તને કઈ વાત આમ મળી હતી કે કેમ નથી જાતો આ તે કઈ?
ઈ કે બાયું નાણા તેડી આવવા ક્યાંય જ કાઢશું બાયું. અત્યારે આપણા ટાંગો મેં કીધું હું એમના હાવ કરું
તે તારે નો કહેવાય મારા બાકી હે. તે કેમ કરવું હે? તું મોટો હો તું કે એમ થાય.
તો હવે હવે કઈ છોકરાને મારી દે આપડે સડાય ને હું એમના ગમે ખાય
હા એ હાસુ, નકર એનામાં ને આપણા ફેર હું રે? તો જાવું તેડવા?
તેડી એવી હવે હું અત્યારે
તેડવા જાવી પણ ધ્યાન રાખજે, મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે. જો વાંજ્યાના સુકાન લઈને જાવી ને તો આપણે ગગલો વાંજ્યો રે.
તો અમે જો ગગો વાંગ્યો રે કાંઈ નહીં આમ આડામાં ખાતરા.
ઊંધા આમ આવડું ભરીને આપણે ગમે વાતો કરવા માંડવાનું હો.
હા બસ હાલ
આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. સામેથી મળ્યા અજમલ રાજા, સુકન માથેરા થાય છે રે. કે અવળું ફરીને પાછું ઉભા રે રબારી ભાઈઓ, અવળું ફરીને પાછું ભારે.
અરે પ્રધાનજી, રાયકા ભાઈઓ કઈ સારા કામે જતા હોય લાગે છે ને આપણને દેખી અને અવળું ફરીને ઊભા છે. તેમને પૂછો કે આપના મહારાજને દેખીને આપ કેમ અવળું ફરીને ઊભા છો?
અરે રાયકા ભાઈઓ, અમારા મહારાજને દેખીને તમે કેમ આવડું ફરીને ઊભા છો?
હા પ્રધાનજી. અરે ના, આપના મહારાજાને દેખીને નથી અવળું ફરીને ઉભા. અમારે કઈક આણા તેડવા જતા એની વસ્તુ ઘેર ભૂલી ગયા છે, એના વિચારમાં વિચારમાં અમે બંને ભાઈ અવળું ફરી.
અરે રાયકા ભાઈ, જો સત્ય કહેશો તો રાતમાંથી ઇનામ મળશે ને સંકટ જેલ પડશે.
હા, શું કહી દેવું? એમે સત્ય કેવી તો મહારાજને દુઃખ તો નહીં લાગે ને?
નહીં નહીં રાયકા ભાઈ, તમે સત્ય કહેશો કોઈ પણ મહારાજને દુઃખ નહીં લાગે.
મહારાજના શરીર રયતના નમન છે મહારાજ.
અરે રાયકા ભાઈઓ, જે હોય તે મને સત્ય જણાવો.
હા મહારાજ, આજ અમે નથી કહેતા પણ આ રાજની પ્રજા એવી વાતો કરે છે કે મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે, અને જો વાંજ્યાના સુકન લઈને અમારા ગગલાના વહુના આણા તેડવા જાય ને મહારાજ, તો અમારો ગગલો પણ વાંજ્યો રે, તે માટે અમે અવળું ફરીને ઉભા હતા મહારાજ.
અરે રાયકા ભાઈઓ, લાસા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો કહું?
અરે હા મહારાજ, સત્ય વાત છે તમારી. અમે પણ જાણીએ છીએ એક લાસા, એક લક્ષ્મી અને એક સગુણા, જાણે કે સાક્ષાત ભગવતીને ઝાખા કરી દેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણે રમે છે મહારાજ. પણ કહેવાનું તો એટલું જ કે દીકરી તો એક પંખીની માફક કહેવાય કે જેને કાલે પાંખો આવે ને પોતપોતાના સાસરે ચાલી જાય મહારાજ. પણ જો આજ આ રાજ્યમાં બાડો બુલો લોલો લંગડો કોક પુત્ર હોત ને મહારાજ, તો આજ તમારા ગયા પછી આ રાજ સંભાળે, આ રાજની ગાદી સંભાળે, નહીતર એક દિવસ આ રાજને મણમણના તાળા લાગશે મહારાજ, મણમણના તાળા લાગશે.
અરે હા રાયકા ભાઈઓ, તમારી પણ વાત કેવી સત્ય છે. તો કાલ સવારમાં સારા મુહૂર્ત જોઈ અને તમારા ગગલાના વહુના આણા તેડવા જાય.
ભલે મહારાજ, બહુ સારું.
અરે પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો.
હે આજે પરદાન બોલાવે માતાજી આવજો રે. હે આવજો રાજે દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો રે.
હે આજે પરધાન બોલાવે માતાજી આવ્યા રે. હે આવ્યા રંગીલા મેલ, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
સતી રે આવીને સ્વામીન શરણે નમે. હે શરણે નમે વારંવાર સતી રે આવીને તો શરણે નમે. આજ મારા સ્વામી ના દિલડા રે કેમ ઉદાસ જણાય? કરો સ્વામી તમારા દિલડાની વાત, આજ કહો રે સ્વામી ના દિલડા ઉદાસ જણાય.
એ આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. એ એવા અમે રે ગયા તા સતી નગરી મોજાળ.
હા મારા નાથ.
આજે નગરીના લોક સતી મન મેણાલા બોલે. અજમલ વાજીયો કહેવાય એના સુકન નો લેવાય. આજ નગરીના લોક સતી મન મેણાલા બોલે. આજ વાવણીએ જા તારે ખેડૂત પાછા રે વળે. એ સુકન લે નય મારા કોઈ. આજ મારી રે રયત સતી મન મેણાલા બોલે. એ આજે તેડવા જાતા રાયકા પાછા રે વળે. એ સુકન લે નય મર લોય, આજ મારી રે રયત સતી મન મેણા બોલે. એ આજે જીવવા કર તારે મરવું પ્યારું રે લાગે. એ પડ્યો મારો વાંજીયો અવતાર, બળ્યો અભાગીયો અવતાર. આજ જીવવા કર તારે મરવું પ્યારું રે લાગે.
એ આજે પતિ રે કહને સતી સાંભળે રે, આજ લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરી રે. એ સગુણા હૈયા કેરો મારો હાર, લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરી રે. અરે સ્વામીનાથ, ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણે રમે, જોગમાયા જેવી દીકરીઓ આપણા આંગણે રમે તો આપણે વાંઝ્યા કેવી રીતે કહેવાવી?
અરે સતી, દીકરી તો એક પારકા ઘરની થાપણ છે. આજ પરણાવી દો તો કાલ પોતપોતાના સાસરે વહી જાય. અરે બાડો કે લૂલો લંગડો પુત્ર હોય તો આપણે રાજ ગાદી ચાલે, ન કે એક દિવસ આ રાજને તાળા દેવાય.
હા સ્વામીનાથ, તમારી વાત કેવી પણ સત્ય છે.
અરે સતી, તમારે શિવજીના શરણોમાં જાવ છે તો મને શિવજીના શરણોમાં જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, તમારા શિવના ચરણોમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી દીકરી સગુણા ઉંમરલાયક થઈ ગયા છે, તો તેમને સાસરે વળાવી અને પછી તમે જાઓ.
બહુ સારું છે. અરે પ્રધાનજી, હાલ હાલ ભૂદેવને બોલાવો.
એ આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. એ આવજો રાજે દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
હે આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. હે આયા એમ રાજ ને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, શું રાજમાં કામ પડ્યા?
અરે મહારાજા બોલાવે.
અરે મહારાજાને અભિનંદન. મહારાજા, શું અત્યારે અમારા કામ પડ્યા?
અરે ભૂદેવ, મારી દીકરી સગુણાનો ટકો અને શ્રીફળ લઈને જવાનું છે.
અરે બહુ સારું મહારાજા.
અરે ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ન જાતા. પિંગલગઢના રાજા પઢિયાર સાથે મારે વીસ વીસ વર્ષથી વેર ચાલે.
અરે બહુ સારું મહારાજા, જ્યાં હું ટકોને શ્રીફળ સ્વીકારી આવું ત્યાં તમારે માન્યતા રાખવી પડશે.
બહુ સારું ભૂદેવ.
હે આજ હરખે ઉમંગે ગોરદેવ સાલિયા રે. જાઉં મારા દેશ ને પરદેશ, હરખે ઉમંગે ગોરદેવ સાલિયા રે. હાલો
સોને કી છડો રૂપ કી મતંગર મર્યાદામાં મોતી કી માલા. મહારાજ પઢિયાર રાજાને ઘણી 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 ખમા. હા પઢિયાર, હા આઈ હાલ યા યા યા.
આજ પડકે હું કઈ નગરી નો રાહ દેવી રે. મારા રામ કિયા હોય મારા રામ, પડકે હું કઈ નગરી નો રાહ દેવી રે. પિંગલ ગઢ રે હું તો રાહ દેવી રે.
પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, પિંગલગઢ નગરીનો હતો રાહ કરી રે. રે કટારી અંગે સામા તેરા રે. હાથમાં હોરે તલવાર, હાથમાં હોરે તલવાર, રે કટારી અંગે સામા તેરા રે. નાની સભા સુને લાગે રે. રાજા રે બોલાવે પટલિયા હવા જો રે. જો રાજને દરબાર, જો રાજને દરબાર, રાજા રે બોલાવે પટલિયા હવા જો રે.
આ પ્રધાન હા આઈ
હા પ્રધાન, તારી મોજ. હા.
આ મોજ હા હાલ હાલ ભલે પોકરણ મોજ ભલે ભલે દેવગઢની.